હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 11 વિષય સંસ્કૃતની અંદર 15મું ચેપ્ટર નનુ વર્ણિતોસી, જેનું સ્વાધ્યાય સોલ્યુશન આપણે જોવાના છે. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી નવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો 15મું ચેપ્ટર છે નનુ વર્ણિતોઅશી, ખરેખર તું વર્ણવાયો છે, જેનું આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવા જઈ રહ્યા છીએ. તો પેલું છે, નીચે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ પસંદ કરો. પેલું, ચેટી કસ્ય મુખમ કાલી કરોતિ વિદુષકસ્ય વિદુષકસ્ય કસ્ય વૃક્ષસ્ય પલ્લવર વર્ષેન ચેટી વિદુષકસ્ય મુખમ વર્ણયતિ તમાલસ્ય વિદુષક આત્માનમ કીદર્શમ મન્યતે દર્શનીયમ યદા ચેટી વિદુષકમ વર્ણયતિ તદા સ કીદર્શ તિષ્ઠતિ નિમિલિતાક્ષ. ચલો, પંક્તિઓનો સસંદર્ભ સમજાવો. એતતે મુખમ નંદનોદ્યાનમ અનયત કેવલમ વનમ. અનુવાદ, આ તારું મુખ નંદનવન સ્વર્ગનું ઉદ્યાન છે, બીજું કેવળ જંગલ છે. સ્પષ્ટીકરણ, પ્રસ્તુત વાક્ય નાગાનંદનમ નાટકના તૃતીય અંકમાંથી સંપાદિત કરેલા નાટ્યાંશ નનુ વર્ણિતોષીમાંથી લેવામાં આવ્યું છે. નાટકનો નાયક જીમૂતવાહન છે અને તે વિદ્યાધરોનો રાજા છે. નાયિકા મલયવતી છે અને તે સિદ્ધ જાતિની છે. એકવાર નાયક અને તેનો મિત્ર વિદૂષક તથા નાયિકા પોતાની સખી ચેટી સાથે તમાલ વિથિકામાં બેઠા હોય છે. આ પ્રસંગે શરદ ઋતુના તાપથી ખિન્ન બનેલી નાયિકા મલયવતીના મુખનું નાયક વર્ણન કરે છે. તે મલયવતીને કહે છે કે હે પ્રિયા, આ તારું મુખ નંદનવર્ગ સ્વર્ગનું ઉદ્યાન છે, બીજું કેવળ જંગલ છે. આ પ્રિયાના મુખ ઉપનયને નંદનોદ્યાનમ ઉપમાનનું રૂપ આપી દીધું હોવાથી રૂપક અલંકાર થયો છે. નાયક જી મૃત વાહન નાયિકા મલયવતી પ્રત્યે અત્યંત આકર્ષાયો છે, એટલે તેના મુખને નંદોદ્યાનમ એટલે કે નંદનવન સ્વર્ગના ઉદ્યાન સાથે સરખાવે છે. ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, આ સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ, પ્રથમ પરીક્ષાના પેપર સોલ્યુશનોની પીડીએફ ક્યાંથી મળશે? તો ભાઈ, ગૂગલ પ્લે સ્ટોર ઉપર જઈ Ved Digital Education નામની એપ્લિકેશન તમે ડાઉનલોડ કરો, જેમાં દરેક વિષયના સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ મળી જશે. પરીક્ષાના સમયે પરીક્ષાના માટે ઉપયોગી અસાઇનમેન્ટના પેપરો મળી જશે. બરાબર? તો આ બધી જ વસ્તુ તમને મળવાની છે. તો ડાઉનલોડ કરી, મોબાઈલ નંબર નાખી, સેન્ડ ઓટીપી કરી, રજીસ્ટ્રેશન કરી, પેડ કોર્સમાં જઈ અને તમે જુદા જુદા પેડ પ્લાન મેળવી શકશો. બરાબર? 3થી 12માં વિડીયો, પેપરો બધું જ મળી જશે. બરાબર? એપ્લિકેશનનો તમે અભ્યાસ એકવાર વ્યવસ્થિત કરજો.
ત્યાર પછી આવશે વિદ્યાર્થી મિત્રો, અસ્માકમપી મધ્યે દર્શનીયો જનો સત્યવે સત્યવ. અનુવાદ, આપણી વચ્ચે પણ દેખાવડો માણસ છે જ. સ્પષ્ટીકરણ, આ વાક્ય નાગાંગનમ નાટકના ત્રીજા અંકમાંથી સંપાદિત કરેલા નાટ્યાંશ નનુ વર્ણિતોસીમાંથી લેવામાં આવ્યું છે. આગળ, એકવાર નાયક અને તેનો મિત્ર વિદૂષક તથા નાયિકા મલયવતી પોતાની સખી ચેટી સાથે તમાલ વિથિકામાં બેઠા હોય છે. આ પ્રસંગે સદર ઋતુના તાપથી ખિન્ન બલી નાયિકાનું મુખનું વર્ણન નાયક જીમૂત વાહન કહે છે. તે જોઈને વિદૂષક પોતે પણ જોવાલાયક રૂપાળો છે, પણ અદેખાઈને લીધે કોઈ એનું વર્ણન કરતું નથી, એવો ટોણો મારે છે. તે કહે છે કે આપણી વચ્ચે પણ દેખાવડો માણસ છે જ. આનો પ્રત્યુત્તર આપતા નાયિકાની સખી ચેટી હું આપનું વર્ણન કરીશ એમ કહીને વિદૂષકનું વર્ણન કરવા તત્પર બને છે. ત્રીજું, આર્ય અહમ ત્વામ વર્ણયામી. અનુવાદ, આર્ય હું તમને વર્ણવીશ, રંગીશ. બરાબર. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા પણ તમે વિડીયો પોઝ કરી અને સરસ મજાના જે મુદ્દા છે એ લખી શકો છો, કારણ કે મેં તમને કીધું છે સ્વાધ્યાય સોલ્યુશનની પીડીએફ એપ્લિકેશનમાંથી મળી જવાની છે. ચોથું, એક મેકાકીની ચિરમ ભવ. તો એનું પણ તમે સરસ મજાનું જે ચાર મુદ્દા છે અનુવાદ સાથેના, બરાબર, તો એ પણ તમે વ્યવસ્થિત વિડીયો પોસ્ટ કરીને લખી શકશો. ત્યાર પછી નીચેના પ્રશ્નોના માતૃભાષામાં ઉત્તર લખો. વિદૂષક મોડા આવવાનું શું કારણ આપે છે? તો વિદૂષક પોતે કેમ મોડેથી આવ્યો તે જણાવતા કહે છે કે વિવાહના માંગલિક મહોત્સવમાં એકત્ર થયેલા વિદ્યાધરોના મદ્યપાનની મહેફિલને જોવાના કુતૂહલથી ફરતો હું આટલો વખત મોડો પડ્યો છું. જીમૂત વાહન મલયવતીના મુખની કઈ રીતે પ્રશંસા કરે છે? તો જીમૂત વાહન પોતાની પ્રિયા મલયવતીનું મુખ જોઈને તેની પ્રશંસા કરતા કહે છે કે પ્રિયાનું આ મુખ બે ગાલની ક્રાંતિ વડે ચંદ્રને જીતીને અત્યારે તાપને કારણે લાલ થયેલું છે અને તે ચોક્કસપણે કમળને જીતવા ઈચ્છે છે. આ મુખ નંદનવર સ્વર્ગનું ઉદ્યાન છે, બીજું કેવળ જંગલ છે. વિદૂષકના મુખનું વર્ણન કરતી વખતે દાસી તેને કેવી રીતે ઊભા રહેવા કહે છે? તો વિદૂષકના મુખનું વર્ણન કરતી વખતે દાસી તેને વિવાહના જાગરણને લીધે ઊંઘતા અડધી મીચેલી આંખોવાળા રૂપાળા એવા તેમજ ઊભા રહેવા કહે છે. દાસી વિદૂષકના મુખનું વર્ણન સી રીતે કરે છે? દાસી વિદૂષકના મુખને વાદળી ભોળા રસ સાથ જેવા તમાલ વૃક્ષના પાંદડાના રસ વડે કાળું કરી નાખે છે. તે આ રીતે વિદૂષકના મુખનું વર્ણન કરે છે. પોતાનું મુખ કાળું છે એમ જાણીને વિદૂષક શું કહે છે? તો વિદ્યાર્થી મિત્રો, આ વાંચી શકશો તમે. ચોથું, નીચેની ઉક્તિઓ કોણ બોલે છે? તો શોધીને લખો. જયતુ ભવાન સ્વસ્તિ ભવતે, વિદૂષક આત્રે બોલે છે. પ્રિયે ઇહ ઉપવિશામહ, જીમૂત વાહન બોલે છે.
એતતે મુખમ નંદોન ધ્યાનમ અન્યત કેવલમ વનમ. જીમૂતવાહન બોલે છે, આર્ય અહમ ત્વામ વર્ણયામી. ચેટી બોલે છે, સત્યમ ખલુ કુપિતો મે આર્ય આત્રેય. ચેટી બોલે છે, એક મેકાકિની ચિરમ ભવ. આ ઉક્તિ ચેટી બોલે છે. ત્યાર પછી સમીક્ષાત્મક નોંધ લખો. નનુ વર્ણિતો અશી પાઠમાં વ્યસ્ત થતો હાસ્ય રસ, જે વિદ્યાર્થી મિત્રો તમને મુદ્દા પાડીને આપવામાં આવેલો છે, બરાબર? તમારે પહેલા અહીંયા સુધીનું લખી નાખવાનું વિડીયો પોઝ કરીને, પછી આપણે આગળનું લખીએ. પછીના જે ત્રણ મુદ્દા છે તમે લખી શકશો. ક્લિયર? આમ ઘટના હાસ્યનું કારણ બની રહે છે. આખો પ્રસંગ ખૂબ જ સરળ અને નિર્દોષ હાસ્યને જન્માવનારો છે. ચેટીએ કરેલી વિદૂષકની છેતરપિંડી, બરાબર? તો એ પણ સરસ મજાના મુદ્દાસર અહીંયા આપવામાં આવેલું છે. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાના સ્વાધ્યાય સોલ્યુશનની તમારે પીડીએફ જોતી હોય તો પીડીએફ, પરીક્ષાના પેપરની પીડીએફ જોતી હોય તો એ ક્યાંથી મળી જશે? આપણી એપ્લિકેશનમાંથી મળી જશે. તો તમારા મિત્રો દોસ્તોને ચોક્કસથી જાણ કરો. ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.